વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર મોડેલ પેપરની અંદર સેક્શન એની અંદર જે 2025માં પરીક્ષા લેવાની છે તેના માટેની અગત્યની ખાલી જગ્યાઓ આપણે જોઈ છીએ. સેક્શન એમાં વિકલ્પ જોઈએ છીએ mcq. તો મિત્રો, આગળ પણ આપણે mcq જોયેલા છે અને હજી વધારાના જોઈએ તો દ્વિઘાત સમીકરણ 2x² ઓછા કે એક્સ વત્તા કે બરાબર 0ની સમાન બીજ હોય તો કેની કિંમત શોધો. મિત્રો, કે વાળા ત્રણ પ્રકારના દાખલા આવશે. એક ખાલી સમીકરણની અંદર એક જ જગ્યાએ કે હોય, પછી બે જગ્યાએ કે હોય અને પછી ત્રણ જગ્યાએ કે હોય. એક જગ્યાએ કે હોય, બે જગ્યાએ કે હોય અને ત્રણ જગ્યાએ કે હોય. એક વાત એક તો 100% પૂછાશે ને પૂછાશે ને પૂછાશે. તો મેં ત્રણેય પ્રકારના દાખલા અહીંયા ગણેલા છે. પહેલાં આપણે જોઈએ કે બે જગ્યાએ કે હોય એટલે બીજા પદમાં અને ત્રીજા પદમાં. તો જો એમાં લખ્યું છે કે બે બીજ સમાન હોય, બે બીજ સમાન હોય એટલે ડેલ્ટા બરાબર 0 થાય. મિત્રો, ડેલ્ટા એટલે વિવેચક. તો ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4ac બરાબર 0 લઈ શકીએ. તો અહીંયા તમે જો બી એટલે ઓછા કે, એ એટલે બી, 4 એટલે 4, એ એટલે 2 અને કે એટલે સી. ઓછા કેનો સ્ક્વેર વત્તા કેનો સ્ક્વેર, 4 દુ 8, ઓછા 8 કે થાય. તો આમાં કે કોમન નીકળે તો કે કોમન કાઢીએ તો કે ઓછા 8 આવે બરાબર 0 આવે. તો કે બરાબર 0 અને કે ઓછા 8 બરાબર પણ 0, એમ બે અવયવ પડે. તો કે બરાબર 0 અને કે બરાબર ઓછા 8 આ બાજુ આવે તો 8, એટલે કે બરાબર 0 અથવા 8 જવાબ આવે. ડી જવાબ આવશે. શું આવશે? ડી. આવી રીતે મિત્રો એક જ જગ્યાએ એક્સ હોય તો શું કરવું? તો એમાં પણ રીતે જે આવશે બી સ્ક્વેર માઇનસ 4 બરાબર 0, બે બી સમાન હોય તો એ લેવાય. તો બીની જગ્યાએ આપણે લઈશું કે, કેનો સ્ક્વેર, એની જગ્યાએ આવશે 5, એટલે 4 તો સૂત્રના છે 5 અને સીની જગ્યાએ 4. તો કેનો સ્ક્વેર એટલે કેનો સ્ક્વેર, 4 પચાસ 20 ચોકો 80 થાય. તો 80નો કેનો વર્ગ બરાબર 80 આ બાજુ આવે તો પ્લસ થઈ જાય. હવે કેનો વર્ગ બરાબર આપણે 80નો વર્ગમૂળ પાડી તો 16 પચાસ 80 હવે પાડી તો 16નો વર્ગમૂળ નીકળે 4, 5નો ન નીકળે એટલે બાજુમાં 5 થાય. હંમેશા વર્ગમૂળ વત્તા ઓછામાં હોય છે. શેમાં હોય છે? વત્તા ઓછામાં. એટલે વત્તા ઓછા 4 વર્ગમૂળ 5 આ જવાબ એનો આવે. અને વત્તા ઓછા ન લખ્યું ને આવી રીતે લખ્યું હોય તો પણ એનો જવાબ આવે આ અથવા આ. હવે 2k² ઓછા 3k વત્તા કે વત્તા 1, અહીંયા ત્રણ જગ્યાએ કે આવે છે. તો મિત્રો એ બરાબર શું થશે? 2k, બી બરાબર થશે 3k અને સી બરાબર કે વત્તા 1 થશે. વત્તાનું ચિહ્ન છે, આખે આખો જેટલું નીકળે એટલું લઈ લેવાનું, કે વત્તા 1 થશે. તો બી સ્ક્વેર એટલે ઓછા 3નો વર્ગ બરાબર 4, એ એટલે 2k અને સી એટલે કે વત્તા 1 છે. તો ઓછા 9નો વર્ગ 9x વર્ગ થાય બરાબર 4 દુ 8, આઠ કે, એને કે વત્તા વન વડે ગુણીએ તો નવ સ્ક્વેર તો એમને એમ રહેશે. આઠ કે ગુણ્યા કે એટલે આઠ કે સ્ક્વેર અને આઠ ગુણ્યા એક એટલે આઠ કે થાય, બરાબર છે? હવે આની અંદર આપણે આ બાજુ લઈ આવી બધા પદને બરાબર જીરો કરીએ તો આઈ માઇનસ થઈ જશે, આઈ માઇનસ થઈ જશે, એટલે નવ કે સ્ક્વેર માઇનસ આઠ કે સ્ક્વેર ઓછા આઠ કે, કે વર્ગ. નવ કે સ્ક્વેરમાંથી આઠ કે સ્ક્વેર જાય એટલે ખાલી કે વર્ગ વધે, ઓછા આઠ કે. તો આ બેમાંથી કે કોમન નીકળે, કે કોમન નીકળે એટલે કે ઓછા આઠ, તો કે બરાબર જીરો અને કે ઓછા આઠ બરાબર પણ જીરો થશે. તો કે બરાબર જીરો અથવા કે બરાબર આઠ, બરાબર છે? તો ઓપ્શનની અંદર આપણે કે બરાબર જીરો અને કે બરાબર આઠ, એટલે આપણે એમને એમ થાય કે કે બરાબર જીરો હોય અને આઠ આવે તો ઓપ્શન કયો લેવો? તો આ બરાબર બાબત ધ્યાનમાં રાખજો કે કે બરાબર જીરોની કિંમત સમીકરણ મૂકી તો એક જ થાય. જો તમે સમીકરણમાં કે બરાબર જીરો મૂકો, જીરો મૂકો એટલે આ જીરો જ થાય આખું પદ. અહીંયા જીરો મૂકો એટલે આ આખું પદ જીરો જ થાય. અને અહીંયા તમે જીરો મૂકો એટલે જીરો વત્તા એક, બરાબર છે? અને એકને તમે એવું બાજુ લઈ જાઓ તો કે બરાબર જીરો થાય. શું કે બરાબર એક થાય? જીરો બરાબર એક થાય. તો જીરો બરાબર એક કે વિધાન અસત્ય છે, માટે કે બરાબર આઠ લેવાના. અને આ બરાબર ધ્યાન રાખજો, તમે કેની અંદર આની અંદર સમીકરણ મૂકવાનું. તમને એમ થાય કે બાકી બીજામાં અહીંયા કેમ નથી મૂક્યા કેની બરાબર? અહીંયા તમે સમીકરણ મૂકો તો આંકડાના બરાબર જીરોનું બરાબર જીરોની સામે એક કે બે નહીં આવે, જીરોની સામે વર્ગમૂળ ત્રણ કે વર્ગમૂળ બે કે એવી રીતે કિંમત આવશે. દાખલા તરીકે આપણે અહીંયા મૂકી લઈએ, અહીંયા કેની કિંમત તમે જીરો મૂકો તો આ પદ જીરો થાય, આ પદ નહીં પણ સોરી બીજું પદ જીરો થાય, કેની કિંમત જીરો ગુણ્યા એક આ જીરો થાય, પણ આ ટુ એક્સ વર્ગ બરાબર જીરો રહેશે. એક્સ વર્ગ બરાબર શું આવશે? જીરો આવશે. એક્સ વર્ગ બરાબર જીરો આવશે, બરાબર ને? અહીંયા તમે જીરો મૂકો તો કેની કિંમત પણ જીરો થશે, અહીંયા પણ કેની કિંમત જીરો થશે. આમાં તો કે છે નહીં, એ ટુ એક્સ વર્ગ ઓછા જીરો બરાબર જીરો એટલે ટુ એક્સ વર્ગ બરાબર જીરો થશે. ટુ એક્સ બરાબર શું થશે? જીરો થશે. એટલે એક્સ વર્ગ છે એ તો ચલક્ષ છે, ટુ એક્સ બરાબર જીરો હોઈ શકે, પણ આ એક બરાબર જીરો ના હોઈ શકે, બરાબર ને? એટલે આમાં કિંમત શૂન્ય થતી નથી આમાં, જ્યારે આમાં કિંમત શૂન્ય થાય છે. એટલે આપણે કેની કિંમત સમીકરણમાં મૂકીએ તો સમીકરણ એક બરાબર જીરો થઈ જાય છે, જેથી અસત્ય વિધાન છે. તો કે બરાબર આઠ જવાબ લેવાનો. કે બરાબર શું આવે? આઠ જવાબ લઈ લેવાનો. આમાં કિંમત મૂકીને મિત્રો ચકાસણી કરાવવાની કે ભાઈ કિંમતની સમીકરણની કિંમત મૂકવાથી જીરો થાય છે કે નહીં, બરાબર? જીરો થતું હોય તો એ નહીં લેવાની. આની અંદર બે કિંમત આપી દીધી, જીરો ના આઠ, એટલે બંને આવે છે, એટલે આપણને એમ તે કન્ફ્યુઝન થાય. જ્યારે આની અંદર બંને આવતી નથી, એક જ આવે છે, એટલે કન્ફ્યુઝન થવાની વાત નથી. બે આવતી હોય કન્ફ્યુઝન થાય તો સાબિત કરી લેવાનું. હવે નીચે પૈકી ક્યારે કયા સમીકરણને વાસ્તવિક બીજ નથી? મિત્રો, આ ત્રણેય સમીકરણમાં તમારે ડેલ્ટાની કિંમત શોધવી પડે. વાસ્તવિક કિંમત ક્યારે ન હોય કે ડેલ્ટાની કિંમત ઋણ હોય, બરાબર? ડેલ્ટા શું હોય? લેસ ધેન ઝીરો. તો ડેલ્ટાની કિંમત ઋણ હોય તો જ ન હોય, તો આ ત્રણે ચારે ચાર સમીકરણનો ડેલ્ટા શોધવો પડે.
આમાં લગભગ એવો નિયમ છે કે આવા ચાર સમીકરણ પૂછે એટલે પહેલો સમીકરણનો જ જવાબ આવતો, એટલે એને વળગી નહીં લેવાનું. પણ જો પહેલા સમીકરણની અંદર સ્ટાર્ટિંગ પહેલેથી કરવાનું, પહેલા સમીકરણમાં ઋણ ના આવે તો પછી આપણે બધાનું સમીકરણનું ગણવું પડે. અહીંયા પહેલા સમીકરણમાં ઋણ આવી જાય છે, માટે આ પહેલું સમીકરણ છે એ જ એનો જવાબ આવે. બાકી બધામાં જો પ્લસ આવે છે અને એકમાં 0 મળે છે. તો આની અંદર તો ડેલ્ટા બરાબર આ ડેલ્ટાની કિંમત એક કેનાથી મોટી છે, ડેલ્ટાની કિંમત છે એ 0થી મોટી છે, આમાં 0થી મોટી છે અને આમાં 0 આવે છે, પણ ડેલ્ટા 0થી ઓછી આવી માઇનસ, એ માઇનસ જે આવે છે એ માઇનસ ક્યારે પણ ડેલ્ટામાં આવે નહીં. એટલે ડેલ્ટા બરાબર માઇનસ કિંમત, તમે એમ કે 16 ઓછા 12 વર્ગમૂળ 2 માઇનસ જ આવ્યું કહેવાય, એટલે માઇનસ કિંમત લેવાની. તો આ જે છે એ પેલું સમીકરણ છે, એના વાસ્તવિક બીજું ક્યારે પણ ઋણ ધરાવતા નથી. મિત્રો, હવે આ પ્રકારની ખાલી જગ્યાઓ તમારા અપેક્ષિતમાં પણ છે અને બીજા પણ ગણિતોમાં મેં જોયું છે અને જૂના પેપરમાં એક વખત આ ખાલી જગ્યા પૂછાયેલી છે. આ તમારા અપેક્ષિતમાં છે, આ પૂછાયેલી છે. હવે એની ગણતરી કેવી રીતે થાય છે એ તમને સમજાવી દઉં. કદાચ આવે તો તમને આમાં ગણતરી તો કરવાની હોતી નથી, પણ મિત્રો એની એક રીત જે છે, જે એની પ્રોસિજર છે એ તમે જરાક જોઈ લો. તમને આ વર્ગમૂળ 6, એ વર્ગમૂળની અંદર વર્ગમૂળ 6, વળી પાછી વર્ગમૂળની અંદર વર્ગમૂળ 6, આમાં 2 તો વર્ગમૂળની અંદર અંદર 2, વળી વર્ગમૂળની અંદર 2, વળી એ રીતે કોઈ પણ સંખ્યા 3, 4, 5, 6, 7 એ પોતે જે હવે જેનું વર્ગમૂળ નહીં નીકળતું હોય એવી સંખ્યા અહીંયા આપશે. તો એવી સંખ્યા આપે તો આપણે શું કરવાનું? તો પહેલું તો એ જોઈ લેવાનું કે એના બરાબર જે સંખ્યા આપી હોય 3 જ હશે, વધારે નહીં હોય. પાછું તેમાં જુઓ, તેમાં આગળ અનંત લખેલું છે, એટલે આવી સંખ્યા અસંખ્ય છે. આવી સંખ્યા કેવી છે? અસંખ્ય છે. અનંત લખેલું છે, અનંત લખેલું છે એટલે આવી સંખ્યા હજી લેવાની એમ મીન્સ કે આ એક આટલી છે એટલું એમ નથી. તો આપણે શું કરવાનું? આ 3 બરાબર એક્સ ધારી લેવાનું. શું ધારી લેવાનું? એક્સ. અનંત છે એટલે એના બરાબર એક્સ ધારી લો. એક્સ ધારો એટલે પછી બંને બાજુ વર્ગ કરી નાખો. બંને બાજુ શું કરી નાખો? વર્ગ. હવે તમને આ બાજુ વર્ગ કરશો એટલે એક્સનો વર્ગ થશે. આ બાજુ 6 વર્ગમૂળ 6નો વર્ગ તો 6 જ થાય. તો 6 લઈને પાછી આ અનંત સંખ્યાઓ છે એની સંખ્યા પાછી એમને એમ લખી નાખવાની, કારણ કે આપણે એ સંખ્યા બરાબર અહીંયા એક્સ ધાર્યો છે. અને અહીંયા 6 હોય તો અહીંયા 6 વત્તા લખવાનું, અહીંયા 2 હોય તો 2 વત્તા કરી અને આ રકમ બરાબર એક્સ ધારી લેવાની. આ રકમ બરાબર શું ધારી લેવાની? એક્સ ધારી લેવાની. એટલે વર્ગમૂળ 6નો વર્ગ 6 થાય, 6 વત્તા કરીને પાછી એની શું કામ લખી જાય? તમને એમ થાય કે આના બરાબર તો એક્સ ધારી, હા તો એ લખવી પડે કારણ કે અનંત છે, એટલે એની તમે લખી નાખો. પછી હવે તમે એક્સની કિંમત મૂકી દો, કારણ કે આના બરાબર એક્સ ધારી દો તો 6 વત્તા એક્સ, આની કિંમત આપણે શું ધારી છે? 6, 6 આની કિંમત એક્સ ધારી, એટલે આ ત્રણેયની જગ્યાએ એક્સ મૂકી દઈશું, સામે એક્સનો વર્ગ આવશે, બરાબર? બંને બાજુ વર્ગ લીધો છે. હવે આની ત્રિપદી પદાવલી બનાવી તો એક્સ વર્ગ છે, આ બંને પદ આપણે જમણી બાજુ લઈ જઈએ તો આ એક્સ માઇનસ થઈ જશે ને 6 માઇનસ થઈ જાય. હવે આને આવે પડો, 3 દુ 6, ઓછા 3 ને વત્તા 2, તો એક્સ ઓછા 3 બરાબર 0 લઈ શકાય, એક્સ વત્તા 2 બરાબર 0 લઈ શકાય. હવે એક્સની કિંમત વત્તા 3 આવે, એક્સની કિંમત ઓછા 2 આવે. હવે આ જગ્યા આમાં બધામાં વત્તા છે ને, એટલે ઋણ સંખ્યા આપણે ધ્યાનમાં લેવાની નહીં. આપણે એક્સ બરાબર 3, તો મિત્રો આનો જવાબ એક્સ બરાબર 3 આવશે. એવી રીતે આવી પણ રીતે પૂછાય તો એમાં તમે કેવી રીતે થાય તમને કહી દઉં. એમાં આ મેં જગ્યા નથી એટલે આ બે નથી કર્યું, ડાયરેક્ટ મેં સીધા અહીંયા શું લખેલું છે, ડાયરેક્ટ સીધું મેં 2 વત્તા એક્સ લખ્યું, જે મેં 6 વત્તા એક્સ લખ્યું એટલે આના બરાબર એક્સ ધાર લેવાનું, આના બરાબર શું ધાર લેવાનું? એક્સ. વર્ગમૂળ 2નો વર્ગ 2 થાય તો અહીંયા 2 વત્તા આની કિંમત મૂકી દીધી એક્સ અને સામે વર્ગ કરશું, બંને બાજુ વર્ગ કર્યું ને, આ બંને બાજુ વર્ગ કરશું એટલે શું આવશે? એક્સનો વર્ગ. હવે પદાવલી શું બનશે? આ બે પદ આ બાજુ લઈ આવો, એક્સનો વર્ગ ઓછા એક્સ એટલે ઓછા 2 બનશે. તો 2 એકુ 2 મિત્રો ભાગ પડશે, 2 એકુ 2 એટલે એક મોટું પદ મધ્ય પદ ઓછાનું છે ને એક્સ ઓછા 2 અને એક્સ વત્તા 1 એટલે ઓછા 2માંથી 1 જાય એટલે ઓછા 1 રહે. એટલે આપણે પદાવલીના આના અવયવ પાડતા પાડી લેજો અને આવડતા તો પાડી લે, એકદમ સિમ્પલ છે એટલે ડાયરેક્ટ કરી શકીએ, કારણ કે દાખલાની અંદર રીત કરવાની નથી એટલે તમે ડાયરેક્ટ એમને એમ લખી શકો. આ તો મેં રીત કરી છે પણ આવું કાંઈ કરવાનું નથી. તમારે શું કરવાનું કે ભાઈ આવું ક્યારે પૂછાય તો અહીંયા 6 આંકડો તો 6 વત્તા આ લખીને એક્સ ધારી લેવાનો. અહીંયા 2 પૂછાણું તો 2 વત્તા એક્સ કરીને સામે એક્સ વર્ગ કરી નાખવાનો, બંને બાજુ વર્ગ લખીને આ રીતે કરો એટલે જે પદાવલી પડે એના જે અવયવ પડતા હોય એ જે અવયવ છે ને એમાં માઇનસ નહીં લેવાનું, પ્લસ એનો જવાબ આવે. એ વિકલ્પમાં આપણને આપેલો હોય આપણે પ્લસ જ લેવાનું. તો અહીંયા 2 એક્સ ઓછા 2 એટલે વત્તા 2 થઈ જાય અને વત્તા 1 એટલે ઓછા 1, એટલે આ ઋણ ધ્યાનમાં લેવાનું નહીં, જવાબ બરાબર 2 આવે. તો મિત્રો આનો જવાબ 2 આવશે, એ જવાબ આવશે. શું આવશે આનો જવાબ? એ. તો આ રીતે મિત્રો 7 દાખલા ખાલી જગ્યાઓ છે, બહુ જ અગત્યની છે અને આમાંથી જ પૂછાશે. આ 3 કેવાળી તો ધ્યાનમાં રાખો કે કેવાળી ખાલી જગ્યા એક તો આવવાની જ છે અને આ પણ આવી શકે છે અને આ પણ આવી શકે છે. તો મિત્રો હવે નેક્સ્ટમાં આપણે હજી પણ ખાલી જગ્યાઓ જોઈશું પાંચમા ચેપ્ટરની અને પછી આપણે આગળ વધશું. તો આવજો મિત્રો, જય સિયારામ, જય દ્વારિકાધીશ. મારો વિડીયો ફોરવર્ડ કરતા રહેજો અને જોતા રહેજો.